કાંઈ નહીં ગોગડા, બાર મહાણિયા કાકા બેઠા તા ને તે હું સુડેલના ઘરે ગઈ તી ને ઝારો લેવા, પછી પાછી વળીને તે મેં મહાણિયા કાકાને કીધું કે આજ બધું નવીન નવીન રાંધવાનું છે ને તે તમે ખાવા આવજો, એટલે ઈ ખાવા આવ્યા છે. તો તો ગોગડી સુડેલ આવશે જોજે બધું ખાવાનું માગવા. એ આવે જ તે ગોગડા, આવ્યા વિનાની નોરે, પણ એને બહાર ખાવા જવાનું છે, ક્યાંક જમવા જવાનું છે ને એટલે સુડેલ નહીં આવે. આપણા ડોશમાને એક રોટલો દઈ આવી છું અને તીખારી દઈ આવી છું, બે ત્રણ સેવ રોલ દીધા, આલુ પૂરીની એક ડીશ દીધી, ભલે ખાધા કરતા.
આપણા ડોશમાં રોયા ભૂંડા છે ગોગડી, તને જ એકને દેખાય છે, અમને તો કોઈને દેખાતા નથી.
એમાં હું શું કરું મમ્મી? મેં તો કીધું કે તમે નવા ઘરે આવતા હોય તો પરિવાર હારે રહેતા હોય તો બધાયને દેખાતા હોય તો, પણ એ ડોશમાં એમ કીધું, ગોગડી હું તને એકને જ દેખાઈશ, બીજા કોઈને નહીં દેખાવ. અને જે મારું ખરાબ કરશે, મારા છોકરાનું ખરાબ કરવા ઈચ્છતું હશે, એને થોડોક ચમત્કાર બતાવી દર્શન આપીશ, એમ કહેતા હતા ડોશમાં. ગોગડી, હવે તું ક્યારેક ડોશમાન ખાવાનું દેવા જાને તો જરીક કહેજે, મારે એમને જોવા છે, મને તો દર્શન આપે. ગોગડા, ડોશમાં જીદ્દીલા છે, કઈ કઈ થાકી હું મરી ગઈ કે ઈ તમારા છોકરા છે, એને તમે દેખાવ, એની હારે વાતું કરો, મારી હારે કરો એવી, પણ નથી સમજતા મુવા.
લોગડી બેન, હવે મારે નથી રોકાવું, હવે મારે મારા ઘરે વયું જવું છે. તમારા ઘરમાં તો ભૂત થાય બાપા, મને તો બહુ બીક લાગે. અને આવી વાત તમે પેલા ન કરી, અત્યારે જ બધું ઉખાડ્યું. ને એમાં હું તને બીક લાગે? ઈ ક્યાં તને કાંઈ કે છે? હવે ગોગડી નાની એટલી છે તોય બીતી નથી, તો તને શેની બીક લાગે છે શીબરી? ને ઈ આપણી જેવા માણસ જેવા માણસ હતા, મરી ગયા છે ને પછી એની આત્મા ઈ ઘરે ભટકે છે, તે ભલે ભટકા કરતી. ગોગડીને એમ કીધું ડોશમાં, મારે મોક્ષ નથી લેવો, મારે ભટકવું છે, તો ભલે ભટકતા. થાકશે પછી કહેશે હવે મારે મોક્ષ લેવો છે, તો એને આપી દેશું, અપાવી દેશું આપણે મોક્ષ. ઈ લાગે તને લોગડી બેન, બીક તો લાગે જ તે ને. ડોશીમાં જીવતા તો નથી ને, મરી ગયા હોય તો ઈ તમે એની ઠાઠડી કાઢી હોય, એને બાળ્યા હોય, અને અત્યારે ઈ જીવતા થઈને આવે ને ગોગડી હારે વાતું કરે ને ગોગડી ખાવાનું દઈ આવે ને સિરિયલું જોવે ને ઘરનું ધ્યાન રાખે ને, હારા હારાને બીક લાગે લોગડી બેન.
લંગુ, હાલો આપણે હટ ખાઈ લેવું છે અને ખાઈને હટ ઘર ભેગી ના થઈ જાવી. રાતે અહીંયા રોકાવું નથી આપણે. માર ડોહો અત્યારે થોડું જવાય, મારા પપ્પાએ ઘરે નથી, મારા પપ્પાએ બહાર ગામ ગયા છે, સવારે વયા જશું, અત્યારે કાંઈ જાવું નથી, સાઈન મનીના પડ્યા રહ્યો, સવાર વહેલા નીકળી જશું. મેં ઝીણકીને કીધું તું મમ્મી કે તને ડોશમાં દેખાય છે? તે ઝીણકી કે ના, મને નથી દેખાતા. આપણે મમ્મી ન્યા બધા ગયા ને તે ડોશમાં ન્યા જ ગુડાણા હતા, દાદરેથી તરત પટપટ કરતા હેઠા ઉતર્યા.
ઈ હારું છું ગોગડી બેન, મને નો દેખાણા. મને તો તાવ આવી જાય, હું તો માંદી પડું, મને તો બહુ બીક લાગે. તું તો કઠણ છો. ગોગડી બેન, હવે આ વખતે તમે ખાવાનું જે દેવા જાવ ને ડોશમાને તો જરીક કહેજો ને, મારે એમને જોવા છે, એને હારે વાતું કરવી છે. બહુ અમને રમાડ્યા છે બિચારાએ, બહુ હાંભરે ડોશમાં અમારા.
ઝીણિયા ભાઈ, હું ડોશમાને કઈ કઈને થાકી છું, રોયા નથી માનતા, મને તો એકને દેખાય છે ઈ.
ઈ તો બધું ગયું ઘરે. લોગડી બેન, હાલો આપણે ખાઈ લેવા, સેવ રોલ ઠરે છે તારી હાટુ. જો ગોગડીએ તીખારી કરી, રોટલા કર્યા, આલુ પૂરી કરી, છાશ, મજાનું કેવું સારું ખાવાનું છે. હાલો હાલો, આપણે હવે બધા ખાઈ લેવી.
હા મમ્મી, શીબરી માસીની વાત હાચી છે. આ બધું પછી ઠરી જાય અને મહણિયા કાકા રોયા હશે ભૂખા. હું રાંધતી તી ને ચારુના હોલમાં આવીને બેહી ગયા છે. હાલો આપણે ખાઈ લેવી.
હે ઝીણિયા, અમે આ જૂના ઘરે ગયા તા તે તમે ક્યાં ગુડાણા તા? તમને નો અવાય ન્યા? ઝીણકી, હું બહાર ગલ્લે માવો ખાવા ગયો તો.
હવે ઓલી વખતે આવો ને લંગુ બેન, તઈ તમને સિક્કા કાઢ દેવું હો બે ત્રણ. કાંઈ બળતરા ન કરતા તમ તારે, તમને દેવાનો જ છે, એમાં તમારા બરાબરનો ભાગ છે તમ તારે. નહીં હો ગોગડી બેન, હવે અમારે સિક્કા જોતા જ નથી. તમારા સિક્કા તમને મુબારક, અમારે નથી જોતા. હવે સિક્કાનું નામ જ ન લેતા. હું તો ઈ તમારા જૂના ઘરે આવ્યો હતો ને સિક્કા લેવા, મને તરત ઝાડા થઈ ગયા. મારે આવવું જ નથી હવે ન્યા, અને મારે સિક્કાય નથી જોતા. તે ગોગડી, તે સેવ રોલ બનાવ્યા તા, આલુ પૂરી બનાવી તે તીખારીને રોટલા હું કામ બનાવ્યા? એટલું બધું રાંધ્યું?
ગોગડા, મારે તો સેવ રોલ ને આલુ પૂરી જ નકરી બનાવી હતી, પણ મમ્મીને આવું આસર કુસર ન ભાવે એટલે મમ્મી બિચારા ભૂખ્યા રે, એટલે મેં મમ્મી હાટુ તીખારીને રોટલા કરી નાખ્યા. બીજા તો બધા ગમે ઈ હોય ખાઈ લે, આપણે ગમે ઈ નવીન રાંધવી ને તો બધા ખાઈ લે, પણ મમ્મીને ન ભાવે. મમ્મીને શાક રોટલા હોય ને તો દી ધરાઈને ખાય, એટલે મેં બનાવ્યું તીખારીને રોટલા. ગોગડા, હાલો હવે આપણે ખાઈ લેવી બધા.
લંગાભાઈ, હજી તો અમે લંગુબેન ને તેડીને આવ્યા, એને બે દી છા. હજી તો ઈ કઈ રાંધતા શીખાય નથી, બે દી માં તમે તેડવા હોત આવ્યા. હમણાં રોકાવા ગયો તો રાંધતા શીનતા શીખી જાય, પછી તમારી મમ્મીને એને કેટલું બધું સાંભળવું પડે છે. ઈ માર મમ્મી હારે મારે ગોગડી બેન બધી વાત થઈ ગઈ છે, એટલે હું લંગુન તેડવા આવ્યો છું ને ઓલા સિક્કા કાઢી ગયો તે સિક્કા લેતા જ આવીને હું લંગુન તેડીને મારે આજ ને આજ નીકળવાનું છે. ઓલા રાણી સિક્કાનું તમે કીધું તું ને ઈવડાઈ કાઢી ગયો. તમે તો પણ સિક્કાની તો વાહે પડી ગયા છો, સિક્કા લઈ જવા, સિક્કા લઈ જવા. થોડાક દી ખમી જાવ, એ પટારા મૂકી દીધા છે ઊંડા, જડે એમેય નથી. એક દી આખો થાય કાઢતા તઈ સિક્કા નીકળે. તે ભલે ને તમ તાર ગોગડી બેન એક દી થાય, અમે તમ તાર એક દી રોકાઈ જાશું. કાઢી ગયો તમે, લઈ જ જવાના છે. ગોગડી, કાઢી દેજે સિક્કા, ભલે લંગુ લઈ જાતી હો. હમણાં કાઢી દઉં ગોગડા, મારે કેટલું બધું કામ છે રાંધવાનું નાન તેન, કામ ય નથી ખૂટે એમ, એમાં સિક્કા ક્યાં કાઢવા? આપણા ગૌઢા બાનો આખો પટારો ખાલી કરવાનો ને હાવ તળિયે સિક્કા મેં મૂકી દીધા છે, કેટલી બધી વાર લાગે. તે ગોગડી ભાભી, તું બળતરા કરમાં, તું તારે સિક્કા અમે કાઢી લેશું અને તું તું તાર રાંધી નાખ. લાય પટારાની સાવી મને દઈ દે.
લંગુબેન, તમાર ડોહી સાવી જ જડતી નથી, કે દુની સાવી મુકાઈ ગઈ છે. સાવી જડે તો હું તમને આપું ને. તો તમ તાર તાળું તોડી નાખો, નો સાવી જડે તો કાંઈ નહીં. હવે લંગાભાઈ, ઈ તાળું તૂટે એમેય નથી, ગઢા બાનું પેલાનું તાળું છે, ઈ એમ તાળું ન તૂટે. અને એવું હારું કાંઈ તાળું થોડી તોડી નખાય કાંઈ? અને તમારે સિક્કાની હું ઉતાવળ છે? સાવી જડશે તઈ તમને હું કહીશ, તઈ લઈ જાજો સિક્કા. લંગુ બટા, તારે હું સિક્કાની ઉતાવળ છે? પછી નિરાંતે લઈ જાજે ને. હજી તમે બધા આવ્યા છો તમારા ફુવાની ખબર કાઢીને. અને અત્યારે બિચારી ગોગડી ક્યારે સિક્કાની એવું ગોતે? અને લંગા જમાઈ રાત રોકાવાના છે, તેનું રાંધવાનું ને સીંધવાનું ને કામના પાર ન હોય. લંગા કુમાર, સિક્કા તમ તાર તમને દેવાના જ છે, અમારે નથી દેવાના એવું નથી, પણ સાવી ખોવાઈ ગઈ છે, થોડાક દી હવે ખમી જાવ. ગોગડી, સાવી ક્યાંક જડે એમ હોય તો ગોત ને માર બાપ, અને લંગુને ના લંગા કુમારને સિક્કા દઈ દે ને માર દીકરી. મમ્મી, મારા પેટમાં કાંઈ પાપ નથી, મારે સિક્કા નથી દેવા એવું નથી મમ્મી, પણ હાસુ તમે કયો એવા હમ ખાવ, સાવી ક્યાંક મુકાઈ ગઈ છે, મને યાદેય નથી, કયો તમે, નકર હું હમણાં કાઢી દઉં, મારે હું ઈ સિક્કાને ગુડવા છે. ગોગડી બેન, એક કામ કરો, મારી પાસે ઘણી બધી સાવીઓ છે, એકાદ સાવી કદાચ પટારાને લાગી જાય તો હાલો તો દેખાડો તો તમારો પટારો, તમારા ગઢા બાનું. હા ગોગડી ભાભી, એમ કરતો, આની પાસે ઘણી બધી સાવીઓ છે, એકાદી કદાચ લાગી જાય તો કામ થઈ જાય. હાલ તો હાલો ને, એમાં હું ને હું તમને પટારો દેખાડું, લાગી જાય.
લગાડો સાવી. હે લી લંગુડી, આ તારી ગઢીમાં તો મણમણના તાળા મારીને મરી ગઈ છે એલી. આ તાળા તૂટે એમેય નથી. મૂંગી ના મરો, કાંઈ બોલતી ના ની. મારી ગઢી માં છે ને એની આત્મા એ ભટકે છે. લંગુડીની તારે મને પેલા નો કહેવાય તો હું કાંઈ બોલું નહીં, મને તો બહુ બીક લાગે બાપા. લંગુ, આ તમારા જૂના ઘર છે ને, ભૂત બંગલો હોય ને એવું લાગે બાપા. અહીંયા તો આવી એકલા આવ્યા હોય તો મરી જાવી, કેવી બીક લાગે. ત્યાં અહીંયા કોઈ એકલો આવી જ નથી એકતું લંગુડિયા. અહીંયા ગોગડી ભાભી એકાદ આવે એકલી, બાકી કોઈ નો આવી એક એકલો. ગોગડી બેન, મારી પાસે જે સાવીઓ છે ને એ આ તાળાને નથી લાગે એવી, આ તો બહુ જૂના તાળા છે. તે ઈ તો મેં તમને પેલા જ કીધું તું, અમાર ડોશીમાના તાળા તો કોઈથી ન ખુલે એવા તાળા છે. તો તો અમાર ઘરે કેટલી બધી સાવી છે, તો તો હું ન લગાડીને સિક્કાનામાં છે એ બધું કાઢી લઉં. એની સાવી હોય ને ઈ જ લાગે, પણ ઈ સાવી ક્યાંક ખોવાઈ ગઈ છે. તમારા ડોશમાં બહુ પાકા હો ગોગડી બેન, હો ગોગડા ભાઈ. લંગુ, ઓલા દાદરા પાસે જો ભૂત ઊભું હોય ને એવું લાગે છે. ના રે ના લંગા, ન્યા તો કાંઈ છે નહીં, અહીંયા કાંઈ ભૂત ભૂત છે નહીં. આ તો આત્મા ક્યારેક ભટકતી હોય અમાર બાની.
આ લંગો છે ને મારા જૂના સિક્કા લેવા આવ્યો છે, રાણી સિક્કા. એને કાંઈ દેવાના નથી. મારા છોકરા હાટું બધું મેં ભેગું કર્યું છે, મારા ઝીણિયા હાટું, મારા ગોગડા હાટું, મારા લોગડા હાટું. આ કોઈને કાંઈ દેવાનું નથી. મારી દીકરી લંગુ લઈ જાય તો બરોબર છે, પણ આને નથી દેવાનું. લાય હું પટારા માથે બેસી જાઉં. પટારો લંગાના બાપનો બાપ આવે ને તોય પટારો ન ખુલે.
હે મારી બેન લોગડી, આ તારું જૂનું ઘર છે, તાર હાહુનું ને એનું. અહીંયા બાપા કેવું છે, અહીંયા બહુ બીક લાગે એવું છે. હાલો હાલો, આપણે ઓલા ઘરે વયા જઈએ, મને બહુ બીક લાગે છે બાપા. હવે એમાં હું શીબરી બીવાનું, આટલા બધા તો આપણે સહી, એમાં હું બીવાનું? ત્યાં જૂનું ઘર છે, કેદુનું પડતર પડ્યું છે, એટલે તને એવું લાગે. વધારાની બધી વસ્તુ અહીં પડી છે બાની અને અમારી બધી અહીંયા વધારાની પડી છે. અને કેદુનું અહીં સાફ સફાઈ નથી કરીને એટલે એવું લાગે. અહીંયા કાંઈ ભૂત ભૂત થાતું નથી. તું તારે બળતરા કરીમાં, ઉપાધિ કરીમાં. છોકરી બેન, મને બહુ બીક લાગે, ભૂત એટલામાં જ હોય ને એવું મને લાગે છે. અને આ દીવો ચાલુ છે દાદરા ઉપર રહ્યો ને દીવો, એ દીવો અહીં કોણ ચાલુ કરતું હોય હે લોગડી બેન? અરે શીબરીની બીકણીની, ઈ દીવો તો પેલાનો ચાલુ છે, ઈ દીવો ઓલવાતો જ નથી. મારા હાહુ જીવતા ને તો અહીંયા દીવો કરતા, હજી એમને જ દીવો છે, ઓલવાતો જ નથી. એટલું હાસ છે, ચમત્કાર થાય છે અમારા ઘરમાં.
શિવરી માસી, આ ઘરે આવતા તો મને બહુ બીક લાગે. હું કોઈ દી એકલી ન આવું બાપા. ગોગડી એકલી આવે ઘણી વાર, હું ન આવું કોઈ દી. લંગુ હાલ હાલ આપણે વૈયા જઈ, મને બહુ બીક લાગે છે, મારે નથી જોતા હો સિક્કા. હવે ઘડીક સાની મિનીના ઉભા રહો ને, બધા ઘરના બધા છે ને, નહીં તમને ભૂત ખાઈ જાય. હે ગોગડી ભાભી, તું અહીં એકલી આવસ તો તને બીક નથી લાગતી? અમને બધાને બહુ બીક લાગે છે. હવે એમાં હું બીક લાગે લંગુડી, આપણા ઘરે કોના બાપની બીક હોય આપણે?
ના રે ના લંગુબેન, મને જરાય બીક લાગે નહીં. હું ત્યાં એકલી આવું ને ઘણી વાર છે ને આપણા ડોશમાં મારી હારે વાતું હોતન કરે અને પછી એમ કે કે મારે ખાવું છે, પછી ઘરેથી હું ખાવાનું લઈ આવું, મારી હામાં ડોશમાં બેહે અને ડોશમાંનું ખવડાવું અને ડોશમાં મારા માથે હાથ મૂકે ને પછી વૈયા જાય ને પછી હું ઘરે વહી આવું. પણ આ વાત મેં કોઈને કરી નહોતી, પણ અત્યારે તમને બધાને કહું છું, તમે બધા મને પૂછો છો ને એટલે.
ગોગડી, આ વાત તે મને કેમ ન કરી કે બા તને મળવા આવે છે અહીંયા, તું બાને મળવા આવસ અને આપણા ગઢા બાને તું ખાવાનું ખવડાવસ, તે મને કેમ ન કીધું?
ગોગડા, મને બાએ ના પાડી હતી ડોશીમાએ, ઈ કે તું કોઈને કહેતી નહીં હું અહીંયા આવું છું તારી પાસે મળવા એમ, અને બીજા કોઈને હું નહીં દેખાવ, ગોગડી તને જ દેખાશ. એટલે મેં પછી કોઈને કીધું નહીં, મને ડોશમાએ ના પાડી ને એટલે. ઝીણકી તને દેખાઈશ ડોશમાં, જોતો પટારા માથે થૂતા છે, જોઈ લે તું તાર જોવા હોય તો.
નહીં ગોગડી બેન, મને તો કાંઈ દેખાતું નથી, મને તો બીક લાગે છે. હાલો ને ઘરે વયા જઈ ગોગડી બેન.
લંગુ હાલ ને હાલ ને હવે વૈયા જાય, મને ઝાડા જેવું થઈ ગયું છે. હાલો લ્યો, નકર હમણાં અહીં ભરી મૂકશો, વૈયા જાય. મમ્મી, તમારા જમાઈને બહુ બીક લાગે છે ને તે અમે જાવી હો, તમે બધા હાયલા આવજો. અને અમારે સિક્કા નથી જોતા હો, તમારા જમાઈ ના પાડે છે હવે.
હાલો ગોગડી, હવે આપણે વિયા જઈ. સાવી જડે ને તે સિક્કા કાઢવા આવશું ને પછી આપણે દઈ દેવું લંગુને. અડધા તું રાખજે ને અડધા ઝીણકીને. હાલો આપણે વિયા જઈએ, હવે રાંધી નાખો, ખાવાની તૈયારી કરો. હાલો, હમણાં તાર હાહરાય ખાવા આવશે ને ઝીણીઓય આવશે. હાલો હાલો આપણે ઘરે વિયા જઈ અને તમે બાયું રાંધી નાખો. લોગડી બેન હાલ ને, મને તો બહુ બીક લાગે છે. હાલો ગોગડા ગોગડી ઝીણકી આપણે વયા જઈ.
તમે બધા જાઓ, હું હમણાં આવું છું. ઘડીક ડોશમાં આવે છે હમણાં અહીંયા, હું એને વાત કરતી આવું. જાઓ તમે બધા, હાલો. ડોશમાં અહીંયા બધા આવે ને બધા તમારથી એવા ફાટે છે ને કોઈ અહીંયા આવી નથી શકતું. અહીંયા તો નોંધ આવી શકે ને ગોગડી, અહીંયા મારી આત્મા ભટકે છે અને હું આઈને જ હોય, અહીંથી આગી પાછી હું ક્યાંય જાતી નથી, એટલે કોઈ ન આવી શકે મારી દીકરી.
તે ડોશમાં તમે કોઈને કેમ દેખાતા નથી ને મને એકને જ દેખાવશો, એનું કારણ તો આજ તો કયો. અને આજ તમારે ખાવાનું છે, આજ જો સેવ રોલ બનાવવાના છે, પછી આલુ પૂરી બનાવવાની છે, બાજરાના રોટલા બનાવવાના છે, તીખારી. તમારે ખાવું હોય ને તો હું તમને ખાવાનું દઈ જઈશ હો.
ગોગડી દીકરી, મને એવું કાંઈ ન ભાવે, મારી હાટુ બાજરાનો રોટલો ને તીખારી ને એવું છાશ ને એવું દઈ જશે ને.
અને ડોશીમાં આ પટારાની સાવી ક્યાં છે ને ઈ મને ખબર નથી. તે દી હું અહીં સિક્કા મૂકવા આવી હતી, મારા હાહુ એ ઓલા ઘરે લઈ ગયા તા. પછી મારા હાહુ કે મને ઝાડા થઈ ગયા છે ને ત્યાં ડોશીમાના સિક્કા છે ને તે મને વેમ પડે છે, તે ગોગડી તું પટારામાં સિક્કા મૂકતી આવી જા ડોશીમાના પટારામાં. તે હું અહીં સિક્કા મૂકવા આવી હતી તો આ બે તાળાની સાવી મેં તમને આપી હતી, તમે ક્યાં મૂકી છે?
આ પટારાની સાવી તો હેઠે પડ્યો ને નાનો પટારો, એમાં જ મેં મૂકી હતી. અને તારે સિક્કા જોતા હોય ને ત્યારે લઈ જાજે, તારે જોતા હોય, ગોગડાને જોતા હોય કે મારા દીકરા લોગડાને જોતા હોય, ઝીણિયાને જોતા હોય, ઝીણકીને જોતા હોય, લંગુને જોતા હોય ને તોય દેવાના. પણ આપણી દીકરી લંગુને નથી જોતા, લંગાને જોતા છે ને એને વેસવા છે ને કરોડપતિ થાવું છે. તો એમ ક્યાંથી આ ડોશી તમને કરોડપતિ થાવા દે? લંગુને દઈ દેજે સાના મના બે ત્રણ સિક્કા, પણ લંગાને નથી દેવાના.
અને ડોશીમાં આ પટારામાં નકરા સિક્કા થોડા છે, કિલો એક હોનું છે, 2 કિલો ચાંદી છે, કેટલી બધી વસ્તુ છે આ પટારામાં.
તે ઈ બધું મેં તમારી હાટું જ ભેગું કર્યું છે. હું મરી ગઈ તો થોડે હારે બાંધતી ગઈ કાંઈ. અને અહીંયા તમારા પટારાની હું અહીં રક્ષા કરું છું, મારી આત્મા ભટકા કરે ને બસ પટારાની રક્ષા કરું છું, બસ બીજું મારે કાંઈ કામ ધંધીનો છે નહીં.
આ ઘરે આવતા તો ડોશમાં બધા બીવે છે, હું એક જ આવી શકું, બાકી અહીં કોઈ આવી શકતું નથી. બધા એટલે બધા એટલા બીવે છે. પણ આ ઘરમાં એવું લાગે છે, બીક લાગે એવું જ લાગે છે, પણ મને એકને જ આ ઘરમાં બીક લાગતી નથી.
ગોગડી, તું થોડુંક તીખારી ને રોટલા દઈ જાજે ને એવું લાગે ને તો એકાદો સેવ રોલે દઈ જાજે. હવે મારે સિરિયલનો ટાઈમ થઈ ગયો છે, હમણાં કુંડલી ભાગ્ય સિરિયલ શરૂ થાહે. અને જા તું હવે વહી જા મારી દીકરી, અને રાંધીને પાછી દઈ જાજે હો, સેવ રોલ શાખવા દઈ જાજે કેવોક છે એમ શાખું તો ખરી, ટીવી જોતી જોતી ખાશ હું.
તે ડોશમાં તમે ઈ ઘરે વહી આવતા હોય તો આઈને હું લેવ પડાય રહ્યો, ન્યા પરિવાર હારે તો ખરા.
મારી દીકરી ગોગડી, મને ઈ ઘરે મિનિટ નો ગમે, મને આ અહીંયા જ ગમે. ન્યા ઈ ઘરે ક્યાં આગું છે? દોઢ ડગલે નવું ઘર છે ને દોઢ ડગલે જૂનું ઘર છે. એમાં આમ ઠેકડો મારે એટલે આ ઘર આવે, આમ ઠેકડો મારે એટલે ઓલું ઘર આવે. ત્યાં તારે આવતા હું વાર લાગે? પછી હું આવીશ ક્યારેક.
હે ડોશમાં, આ બાવણા વાળો રૂમ છે હેઠે દાદરા હેઠે રહ્યો ઈ, ન્યા કોઈ રહે છે? એકવાર હું સાફ સફાઈ કરવા આવી હતી, ન્યા કોઈ નથી ને? દાદા બાદા નથી ને? મારા ગઢા હાહરા નથી ને ન્યા?
ના ના ગોગડી, તારા ગઢા હાહરાને તો કેદુનો મોક્ષ મળી ગયો છે અને મારે મોક્ષ લેવો જ નથી, મારે તો આઈને જ રહેવાનું છે.
ઠીક, એવું છે એમને. તે હારું હાલો ડોશમાં, હું જાઉં અને તમને હમણાં ખાવાનું દઈ જાઉં હો, પછી મારે રાંધવાનું મોડું થાય છે હો ને.